સુરત સહિત ગુજરાત ભરમાં ઠેક ઠેકાણે ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને પગલે સુરતમાં ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે, જેથી અનેક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદના કારણે લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં લોકોના ઘર સુધી પાણી ઘૂસી જતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ખાડીપુરના કારણે આ કપરા સમયમાં સામાજિક સંસ્થાઓ પૂરગ્રસ્તોને પાણી, દૂધ, બિસ્કિટ સહિતની મદદ કરી રહી છે, ત્યારે કુદરતી આફત સહિતના સમયે હર હંમેશ લોકોને ખડે પગે ઊભા રહી સેવા આપતી ગુડવીલ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મીઠી ખાડીના પૂરગ્રસ્ત વિસ્તારમાં અસરગ્રસ્તોને ફૂડ વિતરણ કરવામાં આવ્યું હતું અને તેમની મદદ કરવામાં આવી હતી. આ સમયે સંસ્થાના તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ એડવોકેટ શાહિના મલિક છે. ગુડવિલ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની પ્રેસિડેન્ટ છું. આજે ગુડવિલ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની સમગ્ર ટીમ દ્વારા લિંબાયતની અંદર જે પાણી ભરાયું છે મીઠી ખાડી વિસ્તારમાં, ત્યાં આજે ટ્રસ્ટની ટીમ દ્વારા દૂધ અને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. અને ખરેખર સુરત મહાનગરપાલિકાની ફાયર ટીમ, લિંબાયતની પોલીસની ટીમ અને તમામ લોકોની ખૂબ સરસ કામગીરી છે. અને આજે અમે આ વિસ્તારની જે અમે જોયું અને અંદર જઈને અમે જેટલા લોકોને કર્યું છે, થોડું પાણીનું લેવલ ઉતરી ગયું છે અને લિંબાયત પોલીસની સરાહનીય કામગીરી છે અને એસએમસીના ફાયર ટીમની, માર્શલ્સની, તમામની પણ ખૂબ સારી કામગીરી છે. પરંતુ હું અહીંના લોકોને એક રિક્વેસ્ટ કરવા માંગુ છું કે અમે લોકો તમારી માટે સહાય લઈને જ આવીએ છીએ. એસએમસી લઈને આવે છે, ફાયર અધિકારી લઈને આવે છે, અલગ અલગ શહેરની વિવિધ સંસ્થાઓ લઈને આવીએ છીએ. તો જ્યારે આપ સુધી જે સહાય જે પણ સંસ્થા લઈને આવે, એમના માણસો લઈને આવે છે, તો એમની સાથે આપણે પોઝિટિવ અને એકદમ એમની સાથે ફેવરેબલ આપણે બિહેવિયર કરવાનું છે. દરેકને દરેક સેવા મળશે, પહોંચશે જ. તમારી માટે જ અમે આવ્યા છે. અને આ જેટલી પણ લિંબાયત પોલીસ કામ કરી રહી છે કે ફાયરની ટીમ કામ કરી રહી છે, ફક્ત ને ફક્ત તમારી માટે જ કામ કરી રહી છે. એટલે તમારા પ્રત્યે પણ એમની સાથે સારું અને પોઝિટિવ વ્યવહાર રહે એવી આપ સૌને મારી વિનંતી છે. અને વહેલા તકે પાણીનું લેવલ ઘણું ઉતરી ગયું છે અને ઉતરી જશે અને તમે લોકો સલામત રહો, સુરક્ષિત રહો. તમારા બાળકો આ ગંદા પાણી છે એની અંદર રોડ ઉપર છે, અંદર નહાઈ રહ્યા છે, એની તાકેદારી રાખો કે આગળ જઈને એમને કોઈ બીજા રોગની કે કોઈ એવા રોગની એમનો સામનો નહીં કરવો પડે. જેટલા તમે ઘરમાં રહેશો એટલા સુરક્ષિત રહેશો. જય હિન્દ.